બસ સ્ટેન્ડમાં જ્યાં રહ્યો છો ત્યાં રહીને ખાઈ પીને આનંદ કરો, બાકી બીજી ક્યાંય પડવામાં પડો નહીં. આ તમારું કામ નથી. આ બળાત્કાર કરવા નીકળોમાં એમ બાપુજીનો બગીચો નથી, બળાત્કાર થાય.
હમ.
હમ કોક સડાવે ને આપણો બળાત્કાર કરીએ એમ થતા છે. બળાત્કાર એમ થાય, બળાત્કાર ના કંટેમ જોઈ બા.
કંટમ મળતા નથી.
હા, કઉ છું કે એમ પોલીસ આ જોવું ને કે બોલો બાજુ વાળો કઈ ત્રણ દી દાખલ કરી દે, આને ખબર નથી. એને ઘરવાળા બળાત્કાર આમાં થયો છે ને એને ઘરવાળાને ખબર છે.
એ હમ
કોક આમાં કઈક કરો, આ કોક મરી જાય નિર્દોષ.
હા, ભાઈને આવું કંઈક વાત કરવી.
હાલો,
હવ
એ ગણેશ ઉત્સવ કેદી હતો?
હા.
તે આમ અહીંયા હુતા હતા, સમજ્યા, કામ કરીને આપણો ઓલો પેટ્રોલ પંપ ક્યાં આવે છે
હા.
ત્યાં બેલા ફેરવા મેં રાખ્યા હતા હજાર રૂપિયામાં.
હમ.
તો અમે બે માણસ અહીંયા હુતા હતા ને આ પેશાબ કરવા ઊભી થઈને હાલતી વહી ગઈ હતી પાસેથી ઉઠી. હું જાગતો નતો, સૂતો હતો.
હમ હમ.
એટલે અમે અહીંયા બે માણસ અહીંયા પેશાબ કરવા એ ખાસામાં જતા જ હતા અહીંયા.
આપણે ક્યાં?
હે
તમે દાદણિયા દેવી પૂજક?
હા, જાતા નહીં.
તમારું નામ શું છે?
શૈલો.
શૈલ, આખું નામ?
શૈલે ધીરુ
શૈલેષ ધીરુ
સોલંકી.
સોલંકી. હા, પછી?
પછી અમે અહીંયા ઉતા હતા બે માણસ,
હમ.
તો આને મૂંગો દઈ કરેલ લઈ ગયો, સમજ્યા.
હમ.
પછી આ મને એમ કે અમને અહીંયા ત્યાં થોડુંક નંદી કાંઠો છે ને કે અહીંયા લઈ ગયો, અહીંયા જઈને મીંડો ઠીકાને પાટાને મારવા ગયો.
હમ.
એ કે મને એ એમ કહેતો કે બોલતી નહીં, કે તું હાલવા માંડજે સામાન ભેગું.
નહીં પતા ઈવડી પેશાબ કરવા ગઈ હતી, તમે જાગતા હતા તમે હુઈ ગયા હતા?
નહીં નહીં, હું સૂતો હતો. એ આવીને મને વાત કરી નહીં
કેટલા વાગે વાત કરી?
સવારમાં
સવારમાં. રાતે કેટલા વાગે ગઈ હતી?
હમ એક દોઢ વાગ્યાનું. હું આખી રાત ગોતવામાં જ હતો.
એટલે આખી રાત આખી રાત આ બાઈ આવી જ નહોતી?
મારા નહીં.
પછી આખી રાત ત્યાં એને ભેગી જ રહી.
હા
હમ. એટલે આ ફરિયાદ થાય બાપનો બાપ આવો તો.
હા, પણ મારી વાત તો તમે સાંભળો.
હમ.
પછી મારા હારા એક એક મારો હારો,
હમ.
અમે ત્રણ ચાર જણા ગોતા. મારા બાપુ છે એક આ અહીંયા બેઠા અત્યારે.
હમ.